રક્ષાબંધનના પવિત્ર તહેવારને લઈ Navsari માં રાખડી અને મીઠાઈની દુકાનોમાં છેલ્લી ઘડીએ ભારે ભીડ જોવા મળી હતી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન અને આ તહેવારની ભાઈ અને બહેન રાહ જોતા હોય છે. ત્યારે હવે આવતીકાલે રક્ષાબંધન પર્વ ઉજવણી માટે એક દિવસ અગાઉ Navsari શહેરમાં મીઠાઈની દુકાનો અને રાખડીઓની દુકાનમાં ભારે ભીડ જોવા મળી હતી. જો કે આ વર્ષે બે રૂપિયાથી લઈને ચારસોથી પાંચસો રૂપિયા સુધીની અવનવી રાખડીઓ બજારમાં જોવા મળી હતી અને દર વર્ષે જેમ લોકોમાં રક્ષાબંધનના તહેવારની ઉજવણીને લઈ લોકોમાં ઉત્સાહ હતો, એવો જ ઉત્સાહ ચાલુ વર્ષે પણ જોવા મળ્યો હતો. જો કે મીઠાઈ અને રાખડીના ભાવમાં ચાલુ વર્ષે કોઈ પણ જાતનો વધારો જોવા મળ્યો ન હતો, ત્યારે લોકોને પણ રાહત થઈ હતી. તો છેલ્લા દિવસે ઉમટેલી ભીડને લઈ વેપારીઓમાં પણ ખુશી જોવા મળી હતી.
જી, આપનું નામ?
કુમાર મહેતા. દુકાનનું નામ દિવ્ય ટ્રેડર્સ અને છેલ્લા પંદર વર્ષથી અમે અહીંયા કાર્યરત છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખડીનો માહોલ સારો છે. છેલ્લા અઠવાડિયાથી ઘરાકી સારી છે. જે પ્રમાણે કે અમારા ચાંદીની, એન્ટિકમાં, એડીમાં, ભાઈ ભાભીની પેર બે રૂપિયાથી લઈને અમારા ત્યાં રાખડીનું વેચાણ ચારસો રૂપિયા સુધીની છે ભાઈ ભાભીની જોડીમાં અને ના- નાનામાં નાની.
કયા પ્રકારની રાખડીઓ આવી છે?
આ વખતે ઘણી અલગ અલગ નવી નવી પ્રકારની ઓનલાઈનનું બી જે વેચાણ થાય છે તે આપણે તો અહીંયા ઓફલાઈનમાં પણ છે, શોપમાં મળે જ છે. બધી ઘણી લોટ્સ ઓફ વેરાયટી છે, જેવી કે એડીમાં અને માહોલ સારો છે, ગરાકી સારી છે. બપોરે થોડું સ્લો જાય, બાકી સાંજે તો વાત પણ કરવાનો સમય ના મળે. છેલ્લા અઠવાડિયાથી આ રીતની ગરાકી સારી છે માર્કેટમાં.
જે રક્ષાબંધનનો છેલ્લો દિવસ આજે, કેવા પ્રકારનો?
દર વર્ષની જેમ આ વર્ષે પણ સારો માહોલ છે. ગ્રાહકોને સારી કપલ રાખડી છે, વેરાયટીઓ ચાંદીની ટાઈપની સિલ્વર રાખડી છે, પીળી રાખડી છે, એ બધી રાખડીઓનો ક્રેઝ વધારે છે આ વર્ષે.
કોઈ નવી રાખડીઓ આવી?
નવીમાં આ સિલ્વર રાખડી છે, પેન્ડલ ટાઈપની છે આવી, પછી ચાંદીમાં આવે, પછી એડીમાં આવે, કપલ ભાઈ ભાભીની રાખડી, એનો ક્રેઝ વધારે છે આ વખતે. બચ્ચાઓમાં સ્પિનરવાળી છે, લાઇટિંગવાળી બેલ્ટ છે, એ ટાઈપની બધી ઘણી ચાલે છે આ વખતે.
કેટલા રૂપિયામાં કેટલી રાખડીનો કયા પ્રકારની?
ચાલીસથી પચાસ રૂપિયાની ચાલુ થાય અને પાંચસો હજાર રૂપિયા સુધીની આપણી પાસે મળી જશે.
ગરાકી અત્યારે જે પ્રમાણે જોઈએ તો આજે આજના દિવસે થોડી ગરાકી દેખાય છે, બાકી અત્યાર સુધી તો એવું નહીં હતું. તો આપણને તો એમ જ છે કે ભાઈ, બજારની અંદર મંદી જ છે સમજી લેજો. અત્યારે આજે થોડું એમ લાગે છે કે ભાઈ, બઢી જેવું લાગે છે. ભાવ વધારો કોઈ નથી. ગઈ વર્ષે ભાવ હતો તે જ ભાવ છે, ચારસો રૂપિયા કિલો. માવાની મીઠાઈ જે આવશે તે ચારસો રૂપિયા કિલો, કાજુ કતરી આઠસો એંસી રૂપિયા કિલો.
પેંડા ચારસો રૂપિયા કિલો. એમાં કોઈ ભાવ વધારો થયો નથી. છતાં બી અત્યારે જે પ્રમાણેની દરેક ધંધાની અંદર જુએ તો તે પ્રમાણેની મંદી જ છે. એટલે જુએ તેવી ગ્રાહકી આપણને જે મનોમાન હતું તેવું નથી લાગતું. છતાં બી આજે થોડું આપણને એમ લાગે છે કે બળ્યું જેવું છે.
Bureau report, N T C News Navsari.